જય શ્રી કૃષ્ણ ભક્તો.
જય શ્રી કૃષ્ણ.
જો અમે વનભોજન કરવા જઈ રહ્યા છીએ બધા મંડળની બહેનો.
નાસ્તા પાણી લઈ.
એવું કહેવાય છે કે ચૈત્ર મહિનામાં વનમાં જઈને ભોજન કરવાથી સારું ફળ મળે છે એમ, એટલે અમે વનભોજન કરવા જઈએ છીએ. આ અમારો રસ્તો છે, મહાદેવજીના મંદિરે જઈએ છીએ વનભોજન કરવા. વનભોજન આ વનોડિયા દેવને.
વનભોજન.
વનભોજન ની લઈ લો તોય ચાલશે. હે, ની લઈ લો તોય ચાલશે.
મહાદેવજીનું મંદિર અમારે ગામની બહાર આવેલું છે, એટલે વનમાં કહેવાય, એટલા માટે વનભોજન. આમ તો અમારો રસ્તો મેઇન તો દૂર છે, પણ અમે શોર્ટકટમાંથી જઈએ છીએ. થોડી બહેનો વ્હીકલ લઈને આવે છે. આવું બેન.
નહીં ચલાતું નહીં તાપમાં.
જો કેટલું મસ્ત સીન છે અમારા ગામનું, લાગે છે ને ગોકુળિયા ગામ જેવું. આંબલીઓ આવી છે થોડી થોડી. અમારા ગામડામાં છે ને હજુ ગાયો ભેંસો હોય. આ એમનું
ચારો.
ચારો છે ને, કેટલો મસ્ત લીલો લીલો. જો આ વડ કેટલો મસ્ત છે.
ચૈતર મહિનામાં જઈએ છીએ અમે બી. તમે પણ જજો આવી રીતે અમારી જેમ વનડિયા દેવને રીઝવવા માટે.
વનોડિયા દેવ.
ચૈતર મહિનામાં જવાથી બહુ સારું ફળ મળે.
મંદિર આપણું ગામની બહાર આવ્યું એટલે વન જ કહેવાય ને.
અમે વન જ
એટલે વનમાં જઈએ
વન જ કહેવાય, મંદિરે હા, નજીક જઈએ.
તાપ લાગે દૂર જઈએ તો, એટલે અમાર ગામ નજીક બહાર એટલે.
નહીં તો ખેતર બહુ મસ્ત મસ્ત અમાર તો છે, પણ ખેતર બહુ દૂર પડે.
એટલે નજીક નજીકમાં જઈએ.
થાકી જવાય.
વડવાઈ કેટલી સરસ છે.
વડવાઈ હિંચકા ખાઈશું.
એક વડલા ને લાખો વડવાઈ રહ્યું આ નવાઈ નવાઈ, એક વડલા ને લાખો વડવાઈ.
વાહ. સરસ, કેટલું દેખાય મંદિર, કેટલું ફાઇન સુંદર મંદિર નંદકેશ્વર મહાદેવ. જો
બધું ટોળું હોય ને.
કેટલું મસ્ત. કઈ ચાલે
આલિયા મૈત્રી કે માસી બોલાવજો.
જો આ છે ખોડિયાર માતાનું મંદિર. તુલસી ક્યારો છે મસ્ત. ઉભા રહો, હું થોડું અહીંયા મૂકી દઉં.
હા હો, લાયા લાયા. હા, જો સકુબેન, સકુબેન પહેલા આવી ગયા. જય શ્રી કૃષ્ણ. બાપુજીવા કચરો વારે છે. મધુબા, સકુબા કોરિયું લાયા દીવો કરવા. આયા આયા, કશો. જય નંકેશ્વર મહાદેવ મોર્યા. જય ઉમિયામાં. બોલો વનવડિયા દેવની જય.
તમે લાયા.